ભરૂચ જિલ્લાના અંકલેશ્વરમાં સામાજિક કાર્યો થકી સેવાકીય ક્ષેત્રે પોતાનું દાયિત્વ નિભાવતા ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા સતત સેવાનો પ્રવાહ વહેવડાવવામાં આવે છે. ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા નવરાત્રિ મહોત્સવ સહિત સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું મોટા પાયે આયોજન કરવામાં આવે છે, ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ રામકુંડના મહંત શ્રી એક હજાર આઠ ગંગાદાસજી બાપુની પ્રેરણાથી ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા સમૂહ લગ્નોત્સવનું સુંદર આયોજન થવા જઈ રહ્યું છે. ગુંજ સોશિયલ ગ્રુપ અંકલેશ્વર દ્વારા શહેરના દીવા રોડ પર આવેલ ગુપ્તા ફાર્મ ખાતે તારીખ ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ રવિવારના રોજ નવમા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ સમૂહ લગ્નોત્સવમાં એકાવન નવયુગલો પ્રભુતામાં પગલાં માંડશે, ત્યારે ગુંજ સોશિયલ ગ્રુપના પ્રમુખ સહિતના સભ્યો દ્વારા લગ્નોત્સવની તમામ તૈયારીઓને અંતિમ ઓપ આપવામાં આવ્યો હતો.
ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા છેલ્લા દસ વર્ષથી સમૂહ લગ્નનું જે આયોજન કરવામાં આવે છે તેના ભાગરૂપે આવતીકાલે તારીખ ત્રેવીસ બેના રોજ એકાવન દીકરીઓને ફરી એકવાર લગ્ન કરવા જઈ રહ્યા છે. ત્યારે તૈયારીમાં એવું છે કે છેલ્લા પંદરથી વીસ દિવસથી ગુંજના તમામ સદસ્યો જનતર જનતોડ મહેનત કરે છે, તન તન મનથી સાથે સાથે ધનથી પણ સેવામાં લાગેલા છે ને એ ભાગરૂપે આજે આગલે દાડે તૈયારી લગભગ નવ્વાણું ટકા પૂર્ણ થઈ ગઈ છે. આ સફાઈ સફાઈનો ફિનિશિંગનું જ કામ બાકી છે, એ ચાલુ છે. આ તબક્કે તમામ અંકલેશ્વર, ભરૂચ અને ભરૂચ જિલ્લાની જનતાને અપીલ કરું છું કે આ વખતે એકાવન દીકરીઓને અમે સિલાઈ મશીન જે આપવા જઈ રહ્યા છે એ આત્મનિર્ભર કરવા માટેનો એક સંકલ્પ જે અમારા ગુંજ સોશિયલ ગ્રુપમાં નક્કી કરવામાં આવ્યો તે કાલે પૂર્ણ થશે ને આ ભવ્ય આયોજનને જોવા બધાને આવકારું છું ને બધાને બધા અહીંયા આવીને નિહાળે આ પ્રસંગને. ખૂબ ખૂબ ધન્યવાદ.